સુરતમાં દારૂબંધી હોવા છતાં દારૂનો વેપલો થતો હોય ત્યારે ડીસીપી ઝોન ફાઇવમાં આવતા પોલીસ મથકમાં ઝડપાયેલા દારૂનો નાશ કરાયો છે. સુરતના ડીસીપી ઝોન ફાઇવ દ્વારા દારૂબંધીને લઈ કાર્યવાહી કરાઈ હોય તેમ શહેર ઝોન ફાઇવના પોલીસ સ્ટેશનમાં પકડાયેલા વિદેશી દારૂનો નાશ કરાયો છે. સુરતના અમરોલી, ઉત્રાણ, અડાજણ, જહાંગીરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઝડપાયેલા ઓગણએંસી લાખથી વધુના દારૂના જથ્થાનો નાશ કરાયો છે. D C P zone five L A Zala મામલતદારની હાજરીમાં દારૂની બોટલો પર બુલડોઝર ફેરવી દઈ દારૂના જથ્થાનો નાશ કરાયો છે. વિદેશી દારૂની બોટલ પર બુલડોઝર ફેરવી દારૂનો નાશ કર્યો છે.
નશામુક્ત surat અભિયાન હેઠળ surat શહેર પોલીસ દ્વારા કડક કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે, જેમાં surat શહેર પોલીસ કમિશનર માનનીય અનુપમસિંહ ગેહલોત સરના માર્ગદર્શન હેઠળ surat શહેરના તમામ પોલીસ સ્ટેશન દ્વારા કડક કાર્યવાહી હાથ ધરાયેલ છે. જેના ભાગરૂપે ઝોન પાંચ વિસ્તારના અડાજણ, રાંદેર, જહાંગીરપુરા, ઉત્રાણ તેમજ અમરોલી પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવેલી કાર્યવાહી અને પકડવામાં આવેલ પ્રોહિબિશનનો મુદ્દામાલ નાશ કરવાનો કાર્યક્રમ આજરોજ હાથ ધરવામાં આવેલ છે, જેમાં પ્રાંત અધિકારી શ્રી, નશાબંધી સુપ્રિન્ટેન્ડન્ટ શ્રી તેમજ ફાયર વિભાગ અને હેલ્થ ડિપાર્ટમેન્ટની ટીમો હાજર રહેલ છે. આજ રોજ કુલ ઓગણએંસી લાખ રૂપિયાની કિંમતના દારૂની મુદ્દામાલનો નાશ કરવામાં આવેલ છે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.